નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ચોબારીમાં લગભગ 1000 આહિર બહેનોએ ઢોલના તાલે રાસની રમઝટ બોલાવી. જુઓ અહેવાલ. Bhachau તાલુકાના ચોબારી ગામે જૂના રામ મંદિર ખાતે ચોબારીની આહિર બહેનો દ્વારા ગત વર્ષે દ્વારિકા ખાતે યોજાયેલા આહિરાણી મહારાસની ઉજવણીના ઉપલક્ષમાં એક વર્ષ પૂર્ણ થતાં અહીં ઉજવણી કરવામાં આવી હતી. ચોબારી ગામની લગભગ એકાદ હજાર બહેનોએ પોતાની ભાતીગળ સંસ્કૃતિની ઝાંખી કરાવતા દેશી ઢોલના તાલે રાસની રમઝટ બોલાવી હતી. ચોબારીના ગીતાબેન સવજી આહિર, જીએસ આહિર અને તેમની ટીમ દ્વારા આયોજન કરાયું હતું. ગત વર્ષે દ્વારિકા મહારાસમાં અહીંની 50 જેટલી બહેનોએ ભાગ લીધો હતો અને તે દિવસની યાદમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગામના વસરામભાઈ પીપરવાળા, કાનાભાઈ આહિર, કાનજીભાઈ આહિર, બીજલભાઈ આહિર સહિતના આગેવાનોએ સહકાર આપ્યો હતો. આયોજક ગીતાબેન આહિરનું ગામની બહેનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
મેદાન ટૂંકો પડે હજી. તો મજા આવે. આમ તો છે ને, હવે પાથરવો નહીં, પાથર્યા વગર મજા આવે. હા, પાણી બાણી છાંટી નાખે ને લાલે.
લઈને તું તો મારા ગળે જાતો, મુજને જોઈ વ્રજ બાળ સંતાતો, મુજને જોઈ વ્રજ બાળ
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.